વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમાગરમ મેથીના ભજીયા બનાવવા માટે એક કપ બેસનમાં એક કપ ધોઈને સમારેલી ફ્રેશ મેથીની ભાજી ઉમેરવી. બે નંગ સમારેલા લીલા મરચાં, એક ચમચી આદુની પેસ્ટ અને અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. એક ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણા, અડધી ચમચી અધકચરા વાટેલા કાળા મરી, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને જરૂર મુજબ પાણી ઉમેરી બિલકુલ ગાંઠા ન રહે તે રીતનું મધ્યમ ઘટ ખીરું તૈયાર કરવું. પછી તેમાં ચપટી ખાવાના સોડા અને એક ચમચી લીંબુનો રસ ઉમેરી ખીરુંને એક જ દિશામાં સરખું ફેંટી લઈશું. લીંબુના રસના બદલે દહીં પણ ઉમેરી શકાય છે. ગરમ કરેલા તેલમાં મધ્યમથી તેજ આંચ પર ભજીયાને તળી લઈશું. ભજીયા તળાઈને આ રીતે કઢાઈમાં થોડા ઉપર આવે એટલે ઝારા વડે તેને થોડી થોડી વારે ફેરવતા રહેવું, જેથી બધી બાજુથી લાઇટ બદામી રંગના અને સાધારણ ક્રિસ્પી તળાશે. એક બેચને તળવામાં આશરે બેથી અઢી મિનિટનો સમય લાગે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ગરમાગરમ મેથીના ભજીયાને તળેલા મરચાં, ચટણી, બેસનની કઢી કે દહીં સાથે સર્વ કરી શકાય છે. તો તમે પણ આ રીતે મેથીના ભજીયા ઘરે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવી હોય તો લાઇક અને શેર કરજો.